જય જવાન જય કિસાન મિત્રો. વરસાદ દ્વારકા અને બારાડી સાઈડમાં ઘણી જગ્યાએ છે, તો આપણે કોઈ પણ મોલાત પડી હોય ખેતરમાં તો એને વ્યવસ્થા કરશો. સૌરાષ્ટ્રમાં એની અસર દેખાવા માંડી છે, તો વહેલામાં વહેલી તૈયારી કરો. એ જણાવવા અને જ્યાં જ્યાં વરસાદ થયો એનો વિડીયો મોકલું છું, એટલે આપ થાય એ સગવડતા કરો.
ધીરે વાળા બહુ ઉપડાય ચાલુ ના વૈરી.
ત્યાં ફૂલ ચાલુ ફૂલ
જીઓ વાળા જીઓ વાળા
બોકા દેતા.
એ પણ નાનું હોય છે.
કે તો ફૂલ મીન ચાલુ હોય હતા ના ઉભા રહી આમાં ક્યાં એમ કે જે વાત કરાય તો હાર્વેસ્ટર આ મંગાવી હતી નાચી.
એવો કોણ
ગોતીને પૂછતું હાર્વેસ્ટર તો મંગાવી હતી ના ન કઈ આમ વાતે જિંદગી પથારી થઈ ગઈ.
આ વિડીયો કોલું પાડતો જોતો. જોતા વરસાદ ચાલુ હે. અરે કરો યાર.
આપણે વાડીઓમાં કોકની ઓયડીઓ ગોમમાં બેઠા.
ઘર.